મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, વન ઓનર, ઘર ઘરાવ. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ જોવા મળશે. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ, ટીપટોપ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન સારું, પંચ્યાસી ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, આખું ઓરિજિનલ પીસ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર સારું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ જોવા મળશે, વન ઓનર, ટીપટોપ કન્ડિશનમાં. ટાયર આગળના ટાયર નવા જ છે, ચાલીસ ટકા પાછળના ટાયર જોવા મળશે. આગળના ટાયર નવા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ત્રણ લાખ દસ હજાર રાખવામાં આવી છે. જોયા પછી એટલે કે રૂબરૂ ટ્રેક્ટર અંદર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો પંચાણું અથવા બાવન તેર આઠ પચાસવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.